આજે વિશ્વ મહિલા દિવસ, જુદી જુદી ફિલ્ડમાં જુદા જુદા મહિલાઓ સાથે આપણે વાત કરવાનું એક વિશેષ પ્રકારનું આયોજન ગોઠવવામાં આવ્યું હતું. જેમ કે વકીલ છે, ડૉક્ટર છે, પોલીસ છે. આપણી સાથે એક મહિલા ડૉક્ટર જોડાઈ ગયા છે. જી બેન, તમારું નામ?
મારું નામ ડૉક્ટર પ્રિસિલ્લા મેકવાન છે. હું સંજીવની હોસ્પિટલ, આણંદ ખાતે ગાયનેકોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું.
મેડમ, આજે જે 8 માર્ચ એટલે કે વિશ્વ મહિલા દિવસ છે, આજે તમારા તરફથી એક કેમ્પનું એક આયોજન કરવામાં આવી રહ્યું છે, તેના વિશે શું કહેશો?
હવે આમ તો ઘણી બધી વસ્તુઓ છે જેના રિગાર્ડિંગ અમારે અલગ અલગ કેમ્પ અમે કરતા જ હોઈએ છીએ, પણ વિમેન્સ ડે છે એટલે જે મેં સ્ક્રીનિંગ ટેસ્ટ રાખ્યું છે for the cervical cancer awareness, એમાં એસ્પેશિયલી નાની બાળકીઓથી લઈને એજેડ વિમેન બધા ઇન્ક્લુડ થઈ શકે અને ગર્ભાશયના મુખનું કેન્સરને કઈ રીતે આપણે અટકાવી શકીએ, એમાં કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ, એના રિગાર્ડિંગ હું કાલે અવેરનેસમાં હું મારા પેશન્ટ્સ આવશે એમને હું ડિસ્કસ કરવાની છું. અને એ થાય, એ ન થાય એની માટે આપણે કયા કયા પ્રિકોશન્સ લેવા જોઈએ અને એના રિગાર્ડિંગ જે ટેસ્ટ આવે છે, જેમ કે બહુ જ કોમનલી મોસ્ટલી નોન હોય છે પેપ સ્મિયર, એ પણ હું પેશન્ટ્સમાં કરીને આપણે મોકલવાના છે કે જેથી આપણે અર્લી સ્ટેજ પર જો કોઈને હોય તો આપણે એને ડાયગ્નોઝ અર્લી સ્ટેજ પર કરી શકીએ અને એની સારી એવી ટ્રીટમેન્ટ આગળ થઈ શકે. અને at the same time even young ગર્લ્સમાં પણ આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, because આનું વેક્સિનેશન પણ થાય છે, જે અત્યારે હજુ બી એટલું લોકો અવેર નથી, ફિમેલ્સ અવેર નથી. સો એના ઉપર હું ફોકસ કરવાની છું કાલે. પ્રોબ્લેમ તો હું પહેલાં પહેલું નહીં કહું, કારણ કે જે પ્રોફેશનમાં હું છું that is a noble profession અને હું પોતાને બહુ નસીબવાળી માનું છું કે ભગવાને મને એક આ ચાન્સ આપ્યો છે કે હું આવનારી પેઢી ફિમેલ્સ માટે હું કંઈક કરી રહી છું, મેટર્નલ હેલ્થ માટે હું કંઈક કરવાને સક્ષમ છું અને I am thankful to that. But now importantly તમે કીધું કે પ્રોબ્લેમ્સ તો હું નહીં કહું, પણ જ્યારે અમે ભણવા ગયા હતા, સ્ટડીઝ કરવા, હું આઉટ ઓફ ગુજરાત ભણી છું. મેં પૂનાથી મારી સ્ટડીઝ કરેલી છે, એમબીબીએસ અને પોસ્ટ ગ્રેજ્યુએશન બંને. તો હા, એ બધી થોડી ઘણી તકલીફો પડે, તમારે ઘરથી દૂર રહેવું પડે, ફેમિલી, તમે નાનપણથી મા બાપ સાથે રહ્યા તો એ બધી તકલીફો પડે છે, પણ એટ the same time તમને એન્કરેજમેન્ટ પણ એટલું બધું મળતું હોય છે. અને મારી માટે મારો રોલ મોડેલ મારા ફાધર છે. મારા ફાધરને હું જોતી હતી અને એટલા માટે જ કદાચ મેં ડિસાઇડ કર્યું હતું કે મારે બી ડૉક્ટર બનવું છે. અને તકલીફો તો પડી, પણ હું એને સાચું કહું તો તકલીફ નહીં જ કહું, because આજે જે બી છું એ બધી તકલીફો અને એ બધું જે બી સહન કર્યું એ બધાની સાથે હું આજે આગળ આ સ્ટેજ પર આવીને બેઠી છું. બાકી તકલીફ તો જીવનમાં રહેવાની જ છે, we have to accept it.